નવી દિલ્હી ખાતે વિજ્ઞાન ભવનમાં યોજાયેલ સ્વચ્છ સર્વેક્ષણ 2024-25ના પુરસ્કાર સમારોહમાં વડોદરા શહેરને ગુજરાત માટે ગર્વપાત્ર ઉપલબ્ધિ હાંસલ કરી છે. મિલિયન પ્લસ કેટેગરીમાં વડોદરાએ સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમ મેળવ્યો છે અને પ્રોમિસિંગ સ્વચ્છ શહેર ઓફ ગુજરાત તરીકે માન્યતા મેળવી છે. સ્વચ્છતા સર્વેક્ષણમાં દેશભરના 4500થી વધુ શહેરોએ ભાગ લીધો હતો. 10 લાખથી વધુ વસ્તીવાળા શહેરોમાં વડોદરાએ 18મો ક્રમ મેળવ્યો છે, જ્યારે ગયા વર્ષે તે 34મા ક્રમે હતું. પુરસ્કાર સ્વીકારવા માટે દિલ્હી ખાતે વડોદરા મનપાની મેયર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તથા મ્યુનિસિપલ કમિશનર ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાની આ સફળતા શહેરના સ્વચ્છતા પ્રત્યેના જાગૃત પ્રયત્નો અને નાગરિકોના સહયોગને દર્શાવે છે.
આજે સ્વચ્છતા સર્વેક્ષણ એટલે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આજે નવમી આવૃત્તિ અંતર્ગત અલગ અલગ શહેરો કે જે લોકો રજીસ્ટર થયા હતા, લગભગ 4500 કરતાં વધુ શહેરો આમાં રજીસ્ટર થયા હતા. અને આજે માન્ય રાષ્ટ્રપતિ શ્રી મનોહરલાલ ખટ્ટરજી અને તોખન સાહુ દ્વારા જે એવોર્ડ હતા એનો વિતરણ કરવામાં આવ્યું, એવોર્ડ જાહેર કરવામાં આવ્યા. એમાં ખાસ કરીને વડોદરા શહેરની વાત કરીએ, વડોદરા શહેર મિનિસ્ટરિયલ કેટેગરીમાં ગુજરાત સ્ટેટમાં પ્રથમ ક્રમાંકે આવ્યું છે. 10 લાખ કરતાં વધુ જે સિટી એન્ટર થયા હતા એના સ્વચ્છતા સર્વેક્ષણમાં વડોદરાએ આખા દેશમાં 18મો ક્રમ હાંસલ કર્યો છે. ગયા વખતે જે 34મો ક્રમ હતો એના બદલે આ વખતે આપણે 18મા ક્રમે આવ્યા છે. અને જે સ્કોરિંગ સિસ્ટમ હતી એમાં ટોટલ 12,500માંથી વડોદરાએ 10,713 જેટલા માર્ક અંકે કર્યા છે. ગયા વર્ષે જે પ્રમાણે વડોદરા શહેરમાં સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવ્યા હતા, ખાસ કરીને 14 જાન્યુઆરી 2024થી 22 જાન્યુઆરી 2024 સુધી સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સ્લોગન હેઠળ તમામ ધાર્મિક સ્થળોની ખૂબ જ ચીવટપૂર્વક સાફ સફાઈ કરવામાં આવી હતી.